મીંઢોળા નદીમા જળસ્તર અચાનક વધતા આસણા ગામે નદી કિનારે બે મહિલા તેમજ એક પુરુષ સહિત ત્રણ લોકો ફસાયા. ફાયર વિભાગની મદદથી ત્રણેય વ્યક્તિઓને સલામત કાઢવામાં આવ્યા. નવસારીના આસણા ગામ નજીકથી પસાર થતી મીંઢોળા નદી નજીક ઈંટ ભઠ્ઠા પાસે ગામના ત્રણ વ્યક્તિ લાકડા તેમજ ઘાસચારો કાપવા જતા ફસાયા હતા. મીંઢોળા નદીનું જળસ્તર અચાનક વધતા બે મહિલા તેમજ એક પુરુષ ફસાયા હતા. આ ઘટનાની જાણ થતાં મરોલી પોલીસના પોલીસ જવાનો તેમજ ગામના સરપંચ સહિતના લોકોએ ડ્રોનની મદદથી ભૌગોલિક પરિસ્થિતિ જાણી હતી, જેમાં ત્રણ વ્યક્તિ સહી સલામત દેખાઈ આવ્યા હતા. જેને લઈ આસણા ગામના સરપંચ ફુઝેલ પટેલ સહિત સ્થાનિક યુવાનો દ્વારા તંત્ર અને ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. નવસારી ફાયર વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી સ્થાનિક લોકોની મદદથી અને ફાયર બ્રિગેડની ટીમે હેમખેમ પ્રકારે કાઢવાની કવાયત હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ ત્રેવીસના બપોરના સમયે આ ત્રણેય નદી કિનારે લાકડા તેમજ ઘાસચારો કાપવા ગયા હતા. તે સમયે નદીમાં પાણીનું સ્તર સામાન્ય હતું, પરંતુ ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે અચાનક પાણીનો પ્રવાહ વધ્યો હતો, જેના કારણે નદીની બાજુમાં આવેલ ટેકરા પર ફસાઈ ગયા હતા. પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે તેઓ જાતે બહાર નીકળી શકે તેમ ન હોય. ફાયર વિભાગની મદદથી ત્રણેય વ્યક્તિઓને સહી સલામત કાઢવામાં આવ્યા હતા.
મારું નામ અઝહર રિયાઝુદ્દીન કાપડિયા છે. હું આસણા ગામનો રહેવાસી છું. આજે સવારે દસ વાગે અમારા ગામના સરપંચ શ્રી ફુઝેલભાઈ મોહમ્મદભાઈ પટેલને એવી જાણકારી મળી કે આસણા ગામના હળપતિવાસમાં રહેતા ત્રણ ઇસમ જે ગઈકાલે બપોરે કંઈ કામ અર્થે સીમાડામાં ગયા હતા, આસણા ગામના સીમાડે, તે હજુ સુધી ઘરે આવ્યા નથી ને એમની શોધખોળ શોધખોળ કરી હતી એના ઘરવાળાએ. એટલે ફુઝેલભાઈએ એમની સૂઝબૂઝ વાપરી આસણા ગામના એક યુવા નરસદભાઈ ભારતી, જે એના પાસે ડ્રોન છે, એના ડ્રોનથી એમને આસણા ગામના સીમાડામાં એમને શોધ્યા અને ત્યારબાદ પોલીસની ટીમ જે છે, મોરલીના પીઆઈ સાહેબને, આપણે જલાલપોર તાલુકાના મામલતદાર ઈસરાની સાહેબ, ટીડીઓ સાહેબ ને જાણ કરી અને આ બાબતે માહિતગાર કર્યા અને એમણે તમામે અમને સહકાર આપ્યો અને સહકાર આપીને એમણે રેસ્ક્યુ ટીમ મોકલી. રેસ્ક્યુ ટીમ લગભગ સવા બે થી અઢી વાગ્યાના આસપાસ અમારા ગામમાં પહોંચી ગઈ અને લગભગ ત્રીસ મિનિટના અંદરમાં એ જે ફસાઈ ગયેલા હતા ત્રણ ઇસમ આસણા ગામના, તેને બચાવીને પરત લઈ આવેલા છે. એ ત્રણે ત્રણ ઇસમ સુરક્ષિત છે અને સ્વસ્થ છે. એટલે અમે આસણા ગામ વતી આ તમામ ટીમ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ અને પીઆઈ સાહેબની જે ટીમ, જે અમને આમાં સહકાર આપ્યો છે તથા આસણા ગામના જે કંઈ બી નવયુવાનો જેને અમને આ સહકાર આપ્યો છે, તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.